નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશું. અંતમાં અમે સંદેશ આપીશું. તો આવો જઈએ આંતરિક ચેતનાઓની એક સરસ મજાની વાર્તા. એક ખૂબ મોટો ચોર હતો. જ્યારે તે વૃદ્ધ થયો ત્યારે તેના દીકરાએ તેની પાસેથી આ કળા શીખવાનું કહ્યું, કારણ કે હવે આ ઘડપણને લીધે ચોરી કરવી એમના માટે મુશ્કેલ હતી. એટલે દીકરાએ કીધું કે પિતાજી, મને આ તમારી કળા શીખવાડો. અને તે એટલો મોટો ચોર હતો કે તે ક્યારેય જીવનમાં પકડાયો નહોતો. આખું ગામ પણ, આખું નગર પણ જાણતું હતું કે આ એક ચોર છે. એમના રાજા પણ એના વિશે જાણતા હતા અને રાજા એકવાર એને બોલાવી અને સન્માન પણ કર્યું અને જાહેરમાં કહ્યું હતું કે તું અદ્ભુત માણસ છે. દુનિયા જાણે છે કે અમે જાણીએ છીએ કે તું ચોર છે, પણ તે ક્યારેય છુપાયું નથી અને તું ક્યારેય પકડાયો પણ નથી. એટલે આ તારી કળા છે એ અદ્ભુત છે. એમ કરી અને સમ્રાટે એમનું સન્માન કર્યું હતું. તો આ દીકરો એ વૃદ્ધ પિતાને કહે છે કે પિતાજી, મને આ તમારી કળા શીખવાડો. ત્યારે પિતાજી કહે કે જો તું કળા શીખવા માંગતો હોય તો કાલે રાત્રે તારે મારી સાથે આવવાનું છે. તે રાત્રે પોતાના દીકરાને પોતાની સાથે લઈ ગયો, અંદર એક ઘરમાં ઘૂસી ગયો. દીકરો ઉભો રહી અને આ બધું જોતો રહ્યો. એટલી એકાગ્રતાથી ચોર છે એ અંદર ઘૂસે છે કે જાણે કોઈ કલાકાર ચિત્ર દોરતો હોય, કોઈ શિલ્પકાર મૂર્તિ બનાવતો હોય કે કોઈ ભક્ત મંદિરમાં પૂજા કરતો હોય. એટલી એકાગ્રતા, એટલી મગ્નતા, આનાથી ઓછું કંઈ નહીં. અને તે એક માસ્ટર ચોર હતો, કોઈ સામાન્ય ચોર નહોતો. ઘણા બધા ચોર છે એમનો એ ગુરુ હતો. આવી રીતે એમણે ચોરી કરવા માટે ગયા. છોકરો આ જોઈ અને ધ્રુજતો ધ્રુજતો ઉભો રહ્યો. રાતમાં ઠંડી ન હોવા છતાં પણ છોકરો ધ્રુજી રહ્યો હતો અને તે વારંવાર ગભરાઈ રહ્યો હતો. તેણે ચોકી અને આસપાસ જોયું પણ પોતાના પિતા છે એના કામમાં મગ્ન હતા. તેણે એક પણ વાર અહીં ત્યાં જોયું નહીં અને ઘરમાં ચોરી માટેની તૈયારી કરી લીધી. પિતા દીકરાને અંદર લઈ ગયા. દીકરાના હાથ પગ ધ્રુજી રહ્યા હતા. તેણે પોતાના જીવનમાં ક્યારેય આવી ગભરાટ અનુભવી ન હતી અને પિતા જાણે પોતાનું ઘર હોય તેમ ચાલી રહ્યા હતા. તે દીકરાને અંદર લઈ ગયા, દરવાજાના તાળા તોડી નાખ્યા. પછી તેણે એક ખૂબ મોટું કપડાનું જે કબાટ હતું એનું તાળું ખોલ્યું અને દીકરાને એ કબાટની અંદર જવા માટે કહ્યું. દીકરો જેવો કબાટની અંદર ગયો તો જોયું તો અંદર કિંમતી કપડા, ઘરેણા, હીરા, મોતી, ઝવેરાત જેવી બધી જ કિંમતી વસ્તુ આ ઘરની છે એ એની અંદર હતી. અંદર જતાની સાથે જ પિતાએ બહારથી દરવાજો બંધ કરી દીધો અને ચાવી ખિસ્સામાં મૂકી. છોકરો અંદર અને ચાવી છે એના ખિસ્સામાં. આ રીતે ચોર છે એ બહાર નીકળી ગયો. દિવાલ પાસે ગયો અને જોરથી બૂમો પાડી, ચોર ચોર એમ કરી અને ભાગી અને તો બહાર નીકળી ગયો. આખું ઘર જાગી ગયું, પડોશીઓ પણ જાગી ગયા. છોકરાએ અંદરથી માથું માર્યું અને વિચાર્યું કે આ તે કેવા પ્રકારનું મને શીખવાડે છે, આવી કેવી તાલીમ હશે એમ. હું અંદર છું, મારો બાપુ હોવા છતાં એ મને મૂકી અને જતો રહ્યો. છોકરો અંદરથી ખૂબ દુઃખી થઈ ગયો. પિતાએ બહાર નીકળવાનો કોઈ રસ્તો છોડ્યો નહોતો. તેમણે ચાવીઓ પણ પોતાની સાથે લઈ ગયા અને તાળું પણ લગાવી દીધું. લોકો ઘરની આસપાસ ફરતા હતા. ઘર આખું તૂટેલું હતું. લોકો જોઈ રહ્યા હતા. પગના નિશાન પણ હતા. નોકરાણી તે જગ્યાએ આવી જ્યાં ચોર કબાટની અંદર બંધ હતો. તે કઈ વિચારી શકતો ન હતો કે શું કરવું. અને ત્યાર પછી એની બુદ્ધિ પણ કામ નહોતી કરતી. અને બુદ્ધિ ત્યારે જ કામ કરે કે જ્યારે જાણીતી હોય, પૂર્ણ થઈ જાય પછી બુદ્ધિ હંમેશા એ વાસી હોય છે. બુદ્ધિને તાજગી સાથે કોઈ સંબંધ નથી. આ ઘટના એટલી નવી છે કે તે ક્યારેય કોઈ દિવસ ચોરી કરી નથી, ક્યારેય સાંભળી નથી, ક્યારે આ ચોર વિશે એમને જાણ્યું નથી, એનો કોઈ ઉલ્લેખ નથી, સમજતો નથી, છતાં પણ એ એમની સાથે ચોરી કરવા ગયો છે.
અને બુદ્ધિ સંપૂર્ણપણે નકામી બની ગઈ. અને જ્યાં બુદ્ધિ નકામી બની જાય ત્યાંથી અંદરથી આંતરિક ચેતનાઓ જાગે છે. અને આ છોકરો છે વિચાર અચાનક તેને છે ને એના મનમાં એક ઉર્જા પકડાઈ ગઈ અને તેણે એક એવો અવાજ કર્યો કે ઉંદરડા જેમ કપડાને કાપતા હોય, ચાવીને કાપતા હોય, એવી રીતનો અંદરથી એમણે અવાજ કરવાનું ચાલુ કર્યું. પોતાના જીવનમાં આવું ક્યારેય કર્યું ન હતું અને પોતે પોતાને આશ્ચર્યચકિત થઈ ગયો હતો. નોકરાણીએ આ અવાજ સાંભળી અને કબાટની ચાવી ખોલી શોધી અને દરવાજો ખોલ્યો અને દરવાજો છે એ દીવાથી અંદર જોયું કે કદાચ અંદર ઉંદર હશે એવી રીતે. તો એ દીવાથી અંદર જોવા આવી ત્યારે પેલા ચોરે દીવાને ફૂંક મારી દીધી અને બુઝાવી દીધો. દરવાજાને ધક્કો મારી અને ભાગી અને ખાડામાંથી બહાર આવ્યો. 10-20 માણસો તેની પાછળ થયા. ખૂબ મોટા અવાજ થયો, આખો વિસ્તાર જાગી ગયો અને પોતાનો જીવ બચાવવા દોડ્યો. તેણે પેલા ક્યારેય આ રીતે દોડ્યો નહોતો અને આટલી મહેનત ન કરી, પણ આજે તેને સમજાયું નહીં કે પોતે કેવી રીતે ભાગી રહ્યો છે. જાણે કોઈ બીજું દોડી રહ્યું હોય એમ એ વિચારતો રહ્યો. દોડતો દોડતો એક કુવા પાસે પહોંચ્યો. કુવાની બાજુમાં એક મોટો પથ્થર હતો, એ લઈ અને કુવાની અંદર ફેંકી દીધો. તેને ખબર પણ નહોતી કે આ કરી રહ્યો છે, જાણે બીજું કોઈ આવું કરવા મજબૂર કરી રહ્યું હોય એમ એ કરી રહ્યો હતો. પથ્થર કુવામાં પડ્યો. ગામનું જે આખું ટોળું છે એ પાછું ભેગું થયું અને એમને લાગ્યું કે ચોર છે એ કુવાની અંદર કૂદી ગયો છે, પરંતુ આ છે તે ઝાડની પાછળ સંતાઈ અને આરામ કરતો હતો. જ્યારે આ લોકો ગામ લોકો જતા રહ્યા ત્યારે એ ઘરે ગયો, દરવાજો ખખડાવ્યો અને તેણે કહ્યું કે આજે તો મારા પિતાજીને ઠીક કરવા પડશે, એટલે કે મારે ખીજાવવું પડશે, મને આવી પરિસ્થિતિમાં છોડી દીધા, શું આવી તાલીમ હોય એમ કરી અને અંદર ગયો. પિતા ધાબળા નીચે આરામથી સૂઈ રહ્યા હતા. તેણે ધાબળો ખેંચીને પૂછ્યું કે તમે શું મારી સાથે કર્યું, નસકોરા બોલાવી રહ્યા છો? ત્યારે એમ કરી અને એને જગાડ્યા. ત્યારે એમના પિતાએ કીધું કે તું સૂઈ જા, કોઈ ચિંતા ન કર. ત્યારે છોકરો કે તમે શું મને મારી નાખવા માંગતા હતા, આવી રીતે તમે મને લઈ ગયા હતા? પિતાએ કીધું હું તને બધું જ સવારે કહીશ, અત્યારે તું શાંતિથી સૂઈ જા, પણ હવે તું શીખી ગયો છે ને, તારે શીખવાની બીજી કોઈ જરૂર નથી. મને કે કે જો હું કેવો કારણથી સૂઈ શકું છું, કારણ કે મારી પાસે તાલીમ છે. પુત્રએ કહ્યું અત્યારે તો અત્યારે ને અત્યારે બધું કહો. ત્યારે પિતાએ કહ્યું કે બસ દીકરા, તું કળા શીખી ગયો છો, આ શીખી શકાતું નથી, પણ તું મારો પુત્ર છે, તારું શરીર, તારા શરીરમાં મારું લોહી વહે છે, બસ તારી પાસે રહસ્ય છે. કારણ કે જો ચોર તેની બુદ્ધિથી ચાલે તો તે પકડાઈ જાય, પણ ત્યારે તમારી બુદ્ધિ પાછળ દોડી દેવી પડે, કારણ કે દરેક ક્ષણ નવી હોય છે, દરેક વખતે નવા લોકો છે એ ચોરી દ્વારા પકડાતા હોય છે અને દરેક ઘરે તમારે નવા પ્રકારની ચોરી કરવાની હોય છે, નવું ઘર હોય છે. તો જૂનો અનુભવ કોઈ કામનો નથી. ત્યારે તમારે તમારી બુદ્ધિથી આગળ વધવું પડશે, નહીતર તમે મુશ્કેલીમાં મુકાઈ જશો અને ત્યારે આંતરિક ચેતનાઓ સાથે આગળ વધવું પડશે. ચોર આ વાર્તાનો સાર એમના દીકરાને કહે છે કે સાંભળ, ધ્યાનની કળા પણ ચોરી કરવા જેવી છે. ફક્ત આટલી જ જાગૃતિની જરૂર છે. બુદ્ધિ અલગ હોવી જોઈએ, જાગૃતિ અલગ હોવી જોઈએ. જ્યાં ભય હોય ત્યાં જાગૃતિ આવી શકે, જ્યાં ભય હોય ત્યાં તમે જાગૃત થઈ શકો, જ્યાં ભય હોય ત્યાં વિચારો છે એ આપમેળે છે એ ખુલતા હોય છે. જેવી રીતે તને કબાટમાંથી નીકળવા માટેનું મેં શીખવાડ્યું નહોતું, પરંતુ તારા ઉપર આ વિપરીત પરિસ્થિતિ આવી એટલે તને બધું જ સૂઝી ગયું અને તું અહીં શાંતિથી ઘરે પહોંચી ગયો. બસ આ જ આ કળા છે. મિત્રો, આ વાર્તાનો સાર છે કે જીવનમાં ઘણીવાર એવી મુશ્કેલી આવે કે તમને કોઈ શીખવાડવા વાળું ન હોય, કોઈ સહકાર આપવા વાળું ન હોય, કોઈ સપોર્ટ કરવા વાળું ન હોય, છતાં પણ એનો રસ્તો કાઢવા માટેનું આપણે અંદરથી જ્યારે આપણી માનસિક ચેતનાઓ જાગે છે અને માણસ છે એ રસ્તામાંથી બહાર નીકળી જતા હોય છે અને એનું પરિણામ સારું આવતું હોય છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ કહાની, આ વાર્તા, એ અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.